બુક પણ એ કેન્સલ થઈ ગઈ. તો અત્યારે અમે બસમાં બેઠા, હું ને અમારે જો આ મેડમ બેઠા, એ મેડમને મૂકવા જવાના છે અમદાવાદ. તો મેગી લઈ લીધી, મેડમને ખાવાની છે. આ એક બાસ્કુ, પછી આ એક ઓલું, અને આ એક એનો બેગ, અને આ ઈ પેતે. તો એટલું બધું લાવ્યો હું ને હાલો એને. કેમ છો બધા? મજામાં મજા જશે. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આજ મારે જવાનું છે અમદાવાદ. અચાનક આજે જ અમદાવાદ જવાનું થયું. તો આજ રાતે 8 વાગ્યાની બસ છે. તો શા માટે જવાનું છે અને શું કરવા જવાનું છે એ હું તમને આગળ બસમાં જઈને કહીશ. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને સરપ્રાઈઝ છે, તો કન્ટિન્યુ રહેજો. મળીએ થોડી વાર. અત્યારે હું બેઠી ગયો છે બસમાં ને બસ આપણે જેકે ટ્રાવેલ્સ બુકિંગ કરાવ્યું હતું. એકે બીજી બસમાં મળતું નહોતું ને એસટીમાં તો કરી હતી બુક, પણ એ કેન્સલ થઈ ગઈ. તો અત્યારે અમે બસમાં બેઠા, હું ને અમારે જો આ મેડમ બેઠા, એ મેડમને મૂકવા જવાના છે અમદાવાદ. એટલે તો અત્યારે અમદાવાદ એને મૂકવા જાઉં છું, હું પાછો હવે પછી ત્યાંથી નીકળી જાય મારા કામ પર. તો હાલો જઈએ સાથે મળીને અમદાવાદ, મળીએ પછી અમદાવાદમાં. બાકી વર્લ્ડ બોલ આવીએ ને તો ત્યાં હું બ્લોગ તો ઉતારી, પણ સીધા હવે મળીએ અમદાવાદ. તો સ્ટોપ આવ્યો છે ને અહીં નાસ્તો લેવા ઊભા. આ આપણી જે કે પડી, ફોકસ નથી થતું. તો અહીંયા છે બધું. આ પડી આપણી બસ, બતાવું તમને. હા, જેકે ટ્રાવેલ્સ. તો હાલો પાણીની એક બોટલ લેવાની છે, એ લઈ લઈએ અને પાછી હવે બસમાં બેસી જાય. નીંદર આવે છે, હુઈ જાવ વાડી. હા, તો મેગી લઈ લીધી, મેડમને ખાવાની છે. તો હાલો મેગી ખાઈ લઉં, થોડીક ખાવા લાગુ. અમે પહોંચી ગયા છે અમદાવાદ બસ સ્ટેન્ડ, પણ અમારા મેડમ એટલો સામાન લાવ્યા નથી. મારે તો ઉપાડવામાં મારે તો આ એક બાસ્કુ, પછી આ એક ઓલું, અને આ એક એનો બેગ, અને આ ઈ પેતે. તો એટલું બધું લાવ્યો હું ને હાલો એને મૂકી આવું. મારી વાટ લાગી ગઈ, પછી મારે નીકળવાનું છે. તો હાલો એને મૂકીને પછી મળું.
ગર્લફ્રેન્ડને મૂકીને તો ક્યારનો વહી આવ્યો છું ને અત્યારે વાગ્યા છે 11, 11 વાગવા આવ્યા છે ને અત્યારે હું જાઉં છું. મને યાદ આવ્યું દવણું દળાવવાનું બાકી છે, લોટ નથી, થોડોક હતો લોટ પણ એ બગડી ગયો, તો આપણે દવણું દળાવવા જવું પડીએ. તો એટલું લઈ લીધું છે થોડુંક એવું, તો એટલું દળાવી આવીએ, પછી જોઈએ ઘટીએ તો પાછું દળાવી આવીએ રવિવારે કે એમ. તો હાલો દવણું દળાવી આવું ને પછી મળું. દવણું દળાવી લીધું છે ને સબ્જી ને બધું લઈ લીધું છે ને હવે જઈએ આપણે રૂમે. આપણે માર્કેટથી કયું આવી ગયો છે ને અત્યારે હવે જમવાનું બનાવવાનું છે. જમવાનું બનાવીને જમી લઈએ ને આરામ કરી જઈએ. અને કાલથી કામે જવાનું છે એટલે આજે આરામ કરી લઉં, બાકી કાલથી કાંઈ આરામ થાય નહીં રવિવાર સિવાય. તો હાલો હું હવે જમવાનું બનાવી નાખું ને પછી જમી અને સૂઈ જાઉં ને પછી તમને હેંચકનો મળું. હેંચકનો મળવાનો એમ છે કે અટાણે આગળ જમવાનું ડાયરેક્ટ જમી જ લેવાનું છે અને પછી ડાયરેક્ટ સૂઈ જ જવાનું છે, જાગવાનું નથી થતું, કેમ કે થાકી ગયો હું. એટલો બધો સામાન લાવ્યો હતો ને અમારા મેડમ, તો એ બધો ઉપાડીને એને ત્યાં મૂકવા ગયો અને પાછો ત્યાંથી પાછો આવ્યો, તો બહુ શું કહેવાય ડિસ્ટન્સ બહુ વધી ગયું, એમાંય લોડિંગ વધી ગયું મારે, તો એવું છે. તો હાલો હું હવે તમને હાંજેકનો મળું. તો બ્લોગ કેવોક લાગ્યો એ અટાણે કહી દેજો કમેન્ટમાં, હું હાંજેકનો મળું. હાલો. અત્યારે વાગી ગયા 7 ને હું અત્યારે સેટ જાગ્યો છે, કેમ કે હુઈ ગયો તો પિક્ચર જોતો હતો, નવું આવ્યું એ લીધું, પણ નીંદર એટલી બધી આવતી હતી ને તો હુવાઈ ગયું, કંઈ હુવાઈ ગયું કંઈ ખબર જ ન રહે. ને અત્યારે છે મોડો મોડો ઉઠ્યો ને અત્યારે બ્લોગ બનાવું, તો બ્લોગ બનાવવાનું ભૂલાઈ જત ને તો સવારે બનાવવો પડે ને કે આ બ્લોગને કાલે અપલોડ કરવાનો છે. તો હવે આ વિડીયો અહીંયા પૂરો કરી દઈ, તમને કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો ને જે નવા આવ્યા હોય એ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો ને જેની સબસ્ક્રાઈબ કરેલી છે ને એ વિડીયો લાઈક કરી દીધો અને મસ્ત એવી કમેન્ટ કરી દીધો. તો હાલો મળીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધ્યાન રાખજો. Bye bye.